ઉડીસા તાલુકાના દામા એકે માધ્યમિક શાળા દામાથી ભીમાલિયા હનુમાન મંદિર ખાતે વન ભોજન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો દામા એકે માધ્યમિક શાળાના બાળકો દ્વારા વાનગી સ્પર્ધા રાખેલ જેમાં નવી વાનગી બનાવી હતી વહેલી સવારેથી બાળકો દ્વારા અલગ અલગ વાનગીઓ બનાવવામાં આવી હતી અને બાળકોએ ઉત્સાહ વેરા કાર્યક્રમમાં ભાગ લીધો હતો આ કાર્યક્રમ દ્વારા બાળકોને રસોઈ બનાવવાનો મોકો મળ્યો હતો તો બાળકો દ્વારા અવનવી વાનગીઓ બનાવી હતી જેમાં હનુમાન મંદિર ખાતે શનિવારનો દિવસ હોવાથી ભક્તોની ભીડ જોવા મળી હતી જેમાં શાળાના પ્રિન્સિપાલ ભરતભાઈ જોશી શાળા પ્રમુખ આશીષભાઈ દેસાઈ શિક્ષક ગણકેશરભાઈ દેસાઈ મુકેશભાઈ આસેડિયા મહેશભાઈ સોલંકી ભરતભાઈ પરમાર વાસુભાઈ સુથાર

જે વરણના ભેમનાળિયા હનુમાન ખાતે આયોજવામાં આવેલ હતો એ કાર્યક્રમમાં બાળકોએ અલગ અલગ વિવિધ વાનગીઓ બનાવી હતી જેમાં ઘણા બાળકોએ અલગ અલગ અને અવનવું જેનું નામ પણ ના આવડે એવી વાનગીઓ બનાવી હતી જેના નિર્ણાયક તરીકે અમારી શાળાના ટ્રસ્ટી આશિષભાઈ દેસાઈ જનાલ અને વરણ ગામના સરપંચશ્રી અને અન્ય શાળાઓના આચાર્યશ્રી અને શિક્ષકો વધાર્યા હતા અને તેમણે બાળકોના વાનગીઓ અને તેમની શિસ્ત જોઈને તેમના ખૂબ વખાણ કર્યા હતા અમારી શાળામાંથી દર વર્ષ આવા અવનવા પ્રોગ્રામ કરવામાં આવે છે જેવા કે વન પ્રવાસ અને અન્ય સ્થળોની મુલાકાત લેવી શાળામાં પણ અન્ય મહાન મહાનુભાવોની મુલાકાત લેવામાં આવે છે જેનાથી બાળકોમાં ઉત્સાહ અને આનંદ અનેરો વધે છે આજરોજ અમારી શાળામાંથી જે બાળકોએ ભેમનાળિયા મહાદેવ ખાતે ભેમનાળિયા હનુમાન ખાતે આવ્યા એમાં જે આ ભૂમિ છે એ ખૂબ પૌરાણિક ભૂમિ છે અને તપોભૂમિ છે જ્યાં અમારા વિદ્યાર્થીઓએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના વિચારોથી આ ભૂમિને ગુંજાવી હતી અમારી શાળા દર વર્ષ ધોરણ બારમાં અને પણ દરેક વિદ્યાર્થીઓ એક સારું પરિણામ લાવે છે અને શાળાનો મોભો વધારે છે અમારી શાળાએ ઘણા વર્ષોથી જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ પણ સ્થાન પ્રાપ્ત કરીને શાળાનું અને ગામનું નામ રોશન કરેલ છે આજ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજ અમારી શાળા એકે માધ્યમિક શાળા શાળા ગામમાંથી વન ભોજનનો કાર્યક્રમ વરણ ગામમાં આવેલા ભીમાળિયા મંદિર ખાતે રાખેલ છે જેમાં અમારા શાળાના વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોએ અવનવી વાનગીઓ બનાવી અને જેનું નામ પણ ના આવડે એવી વાનગીઓ બનાવીને અહીંયા પ્રોત્સાહન આપ્યું અમારી શાળાના નિરીક્ષણ આશિષભાઈ દેસાઈ અમારી શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ જોશી અને અમારા શાળાના શિક્ષકો બધા અહીંયા ભિજમાળીયા મંદિર ખાતે બધ શાળાનો પરિવાર પ્રતિ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારી શાળાના શ્રી ભરતભાઈ જોશીએ અમને શાળામાં ખરેખર સારું શિક્ષણ આપે છે અને અવનવી આવી પ્રવૃત્તિઓમાં અમને રસ પ્રદાન કરે છે તેથી આવનારા ભવિષ્યમાં અમારી શાળા અમારી શાળાના એક એક વિદ્યાર્થી જે ગાયત્રી પરીક્ષામાં બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ નંબર પામેલ છે તેથી તે આવનારા ભવિષ્યમાં રાજ્યમાં પ્રથમ નંબર પામે એવી અમારા શાળા પરિવારોથી શુભેચ્છાઓ છે હસ્તુ જૈન જય ભારત શ્રી વરણ અને જેનાલની પૌરાણિક ભૂમિ કહી શકાય જે ભીમાળિયા હનુમાનજી મંદિર ખાતે એક કે માધ્યમિક શાળા દામાના વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો તેમજ દામા પ્રાથમિક શાળા વરણ પ્રાથમિક શાળા જેના અર્બુદા વિદ્યાલય પેસડા શમશેપુરાની ગોબાલ તેમજ અન્ય શાળાઓના શિક્ષક મિત્રો અને વાલી મિત્રો અને અમારા ટ્રસ્ટી શ્રી આશિષભાઈ દેસાઈ આ વિદ્યાર્થીઓના આર્થિક અને સર્વાંગી વિકાસની અંદર જે વિદ્યાર્થીઓ બંધ ભોજન તરીકે અમને હિમાળિયા મંદિર હનુમાનજીનું જે પૌરાણિક કહી શકાય એની પસંદગી કરી અને આજના આ શનિવારના દિવસે બાળકો ભગવાનના દર્શન કરે અને પોતાની અંદર પડેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાની કોશિશ કરે એનું આયોજન અમે આજના દિવસે કરેલ છે અન્ય શાળાઓની અંદરથી શિક્ષકો એનું ઓબ્ઝર્વેશન કરશે જે વાનગીઓ બનાવેલી છે એની અંદરથી વિદ્યાર્થીનો બીજો પ્રથમ બીજો તૃતિ એક પ્રકારે નંબર આપવામાં આવશે અને બાળકોના સર્વાંગી વિકાસ થાય એના માટે શાળાએ આ પ્રવૃત્તિ કરી છે આવનારા સમયમાં આનાથી પણ વિશેષ પ્રવૃત્તિઓ થાય એના માટે અમે શિક્ષક મિત્રો અને મારા સ્ટાફ મિત્રોએ જે આયોજન ખૂબ સરસ કર્યું છે એમનો આભાર માનું છું અને સૌ મારા સાથી મિત્રો જે આ કાર્યક્રમમાં જોડાયા છે એમનો બધાનો ખૂબ ખૂબ આભાર આવનારા સમયમાં સારી પ્રવૃત્તિમાં જોડાઈશું એ અસ્તું આપણું નામ ભરતભાઈ જોશી એ કે માધ્યમિક શાળા